નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર, ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસરને જોડતી ઢાઢર નદીના પુલની સપાટી 100 ફૂટ પર પહોંચી. જંબુસર અને આમોદ તાલુકાના મામલતદારે લીધી બ્રિજની મુલાકાત. નદીની સપાટી હજુ પણ જો વધે તો નદી કિનારાના ગામો જોખમને નકારી શકાય એમ નથી. નદી કિનારાના ગામોને સપાટી વધે તો વહીવટી તંત્ર દ્વારા સ્થળાંતર કરવાની ફરજ પડી શકે છે. નદી કિનારાના કેટલાક ગામની ભાગોળમાં પૂરના પાણી પ્રવેશી ચૂક્યા છે અને ગામો જેવા કે પુરસા, કાંકરિયા, હીરાકુઈ, વાળિયા, દાદાપોર, બોઝાદ્રા, વાલચંદનગર, મહાપુરા, મંગણાદ, કુંઢળ, ખાનપુર ગામોને સતર્ક રહેવા પ્રશાસન દ્વારા સૂચના આપવામાં આવી છે. જંબુસરમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. નવી નગરી, ગાંધીનગર, ટંકારી ભાગોળ વગેરે વિસ્તારો પાણી ઘૂસ્યા. જંબુસર નગરપાલિકા દ્વારા સ્થળાંતર કરવા લોકોને અપીલ કરવામાં આવી છે, પરંતુ ત્યાંના લોકો સ્થળાંતર કરવા તૈયાર નથી. નગરપાલિકા પ્રમુખ દ્વારા ફ્રૂટ પેકેટનું વિતરણ કરવામાં આવ્યા. બાઈટ. મામલતદાર જંબુસર. બાઈટ. ખેડૂત આગેવાન. રિપોર્ટર.
એટલે ભયજનક સપાટી થઈ ગઈ છે. આ ભયજનક સપાટી થાય તો જે નદી કાંઠાને કિનારે આવેલા ગામો ખાનપુર, કુંઢર, મહાપુરા, મંગનાદ, બોજાદરા, વાલચંદનગર, આ દરેક ગામના અંદર પાણી ઘૂસી શકે છે અને આજુબાજુના જે ખેતર છે ઢાઢર નદીની બાજુની અંદર તે પણ નુકસાન થઈ શકે એવું છે. અને ખેડૂતોની શું કરવા આવ્યા હતા તમે?
અમે 2 દિવસથી વરસાદ અહીંયા ચાલુ છે તે અમોને ગામમાં આજુબાજુવાળા ખેતરવાળાએ અમોને કીધું કે આપણા ખેતરમાં પાક બચતો પાણી ઘૂસી ગયું છે, અમે જોવા માટે અહીંયા આવેલ છે.
તો હવે સરકાર કને શું માગણી છે તમારી?
હવે અમારે એવું કહેવું છે કે હવે તતાન તો એરિયા નાખ્યો, ખાતર પૂરતો પ્લાવ કરીને ખર્ચો બધો કરેલ છે. હવે અમારે સરકાર પર એવી આશા રાખી કે તાત્કાલિક સર્વે કરવા અહીંયા આવે ને અમોને મહિને 15,000 જે અમારું સરકાર જે એમના નિયમ પ્રમાણે જે વળતો હોય એ અમોને આપે એવી અમારી માગણી છે.
શું નામ છે તમારું?
મારું નામ સુરેશભાઈ ફકીરભાઈ પ્રજાપતિ.
ક્યાંના વતની?
મગણાદ જ.
આજ રોજ નવી નગરી સનિયાનો વડ પાણી ભરાઈ ગયેલ છે, પરંતુ ત્યાંના સ્થાનિકો સ્થળાંતર કરવા રાજી નહીં થતાં સ્થળાંતર થઈ શકેલ નથી. હાલ પ્રમુખશ્રી નગરપાલિકા જંબુસર દ્વારા ફૂડ પેકેટ વિતરણની કામગીરી કરવામાં આવી રહેલી છે. અમારા ગ્રામ્ય વિસ્તાર જંબુસરના ગ્રામ્ય વિસ્તારમાં હજુ સુધી કોઈ સ્થળાંતર કરવામાં આવેલ નથી. એમાં માનવ મૃત્યુ થયા છે 26/8/24ના રોજ વાંસેતામાં એક વીજળીનો થાંભલો પડવાથી, પિલુદ્રામાં એક પાણીમાં તણાઈ જવાથી, ડૂબી જવાથી.
ઢાઢર નદી કિનારાના ગામો મગનાથ, બોજાદરા, જાફરપુરા, ખાનપુર ડે, કુંઢર અને મહાપુરા હજુ સુધી કોઈ સ્થળાંતર થયેલ નથી, પરંતુ ત્યાંના તલાટી અને સરપંચશ્રીને એલર્ટ કરવામાં આવેલા છે અને ત્યાં આગળ જે કોઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવે તેને પહોંચી વળવા માટે સખત શબ્દોમાં એમને તાકીદ કરવામાં આવેલી છે. અને ગામના સ્વયંસેવકોના આપદા મિત્રોની પણ તે યાદી તૈયાર કરી કચેરીમાં રાખવામાં આવેલી છે અને જે તે આપદા મિત્રના નંબર પણ તે સંબંધિતોને પૂરા પાડવામાં આવેલા છે, જેથી કોઈ બનાવ બને તો તરત જ પહોંચી વળાય.
સાહેબ, આમોદમાં અને
આમોદ તાલુકાની અંદર આ પ્રમાણેના ગામોની અંદર ઢાઢર નદીના પાણીથી અસર પહોંચે છે. તેમાં પુરસા, કાંકરિયા, રાનીપુરા, નવાવાડિયા, જૂનાવાડિયા, કોબલા, દાદાપોર, વાંસના, માંગરોળ અને ડેનવા એ ગામના તલાટી અને સરપંચોને પણ તાકીદ કરવામાં આવેલી છે અને તેઓ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળે તે માટે એમને સૂચના આપવામાં આવેલી છે. ત્યાંના આપદા મિત્રોની પણ યાદી અમારી પાસે કચેરીની અંદર અને સંબંધિત કર્મચારીઓને અને અધિકારીઓને પૂરી પાડવામાં આવેલી છે અને તેઓનો સંપર્ક તાત્કાલિક કરી ને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સૂચના આપવામાં આવેલી છે અને તેઓએ પણ સંમતિ આપેલી છે.
પુરસા ગામમાં રસ્તો જવા માટે હવે.
પુરસા ગામે જવા માટે અત્યારે રસ્તો બંધ છે. એને માટે ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત અને હોમગાર્ડના જવાનોને તૈનાત કરવામાં આવેલા છે. જય હિન્દ.